અંતરાળ વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ ગયા છે. આવો વીડિયો ચેનલ ઉપર મળતા રહેશે મારા ભાઈઓ બહેનો.
હા મારા ભાઈઓ, હવે તમે બધા આ નાના છોકરા ચેતનને ઓળખો છો, જે જેણે જેણે ઘૂઘરાવાળા ગીતના કારણે વાયરલ થયો હશે. અને આજે તો અર્જુન ઠાકોર આ ચેતનને કંઈક એવું ગીત ગવરાઈ રહ્યા છે અને પાછળથી જે કંઈક એવી રીતના ગાય છે જે સાંભળીને ખરેખર તમારું ગમે એવું ટેન્શન હશે એ તો દૂર થઈ જશે અને સાથે સાથે તમે હસવા લાગી જશો અને મોજમાં આવી જશો, એની ગેરંટી હું લઉં છું. તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, દિલથી સ્વાગત છે ફરીવાર આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે હાલ તમે જે વિડીયો જોવાના છો એ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ઝડપી વાયરલ થઈ રહ્યો છે અને કરોડો માણસોએ જોયો છે અને લાખો માણસોએ આ વિડીયોને પસંદ પણ કર્યો છે. તો હાલો મારા ભાઈઓ, હવે સૌથી પહેલા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ અને જોઈએ કે આજે આ ચેતન નામના છોકરાએ એવું તો શું કર્યું છે જે જોઈને ખરેખર અમારે હસવું નહીં હોય તો હસવું આવી જશે. પરંતુ એના પહેલા તમને બધાને ખાસ વિનંતી છે કે આપણી આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજ આવા અલગ અલગ અને નવા નવા વિડીયો જોવા મળતા રહે અને એ બધા વિડીયો જોઈ અને તમે હંમેશા માટે મોજમાં રહો અને ખુશ રહો. તો લ્યો હવે તરત જ આજનો આ વિડીયો જોઈ લ્યો અને આ વિડીયોની અંદર અર્જુન ઠાકોર જે આ ચેતન નામના છોકરાને જે ખૂબ જ પ્રેમ ભાવથી આ ગીત શીખડાવી રહ્યા છે એમના માટે અને આ ચેતન માટે એક મસ્ત મજાની કમેન્ટ કરી દેજો.
લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, ચોથી બાળે ધણીનું સુખ જોઈને.
લાડડા લાવે મત કરવા લાવે, તુતી તને કરવા લાવે.
ઘરની દિવાલે ભણકારા વાગશે.
એટલી મોટી કરાવવાના
હાચવજો ફોટા મારા કોમ લાગશે.
આટા બટા ખોટા
લાડ લડાવે તું તો તારા ઘરવાળાને,
લાડડા લાવે બેટા કરવા લાવે.
પછી ચોથી વાળે ધણીનું સુખ જોઈને.